વસંત ચાવડા નંબર આવે ને બાપુ વસંત ચાવડા જ બોલું છું વસંત ચાવડા જ બોલું છું અરે હો મોટા ભાઈ ત્યારે કરજો આ છે જ કરું છું મુકને લુખા હા તો પછી તને નંબર માંગું છું નથી નંબર કઈ તારો મનસુખ બે નંબર માંગે છે બીજી ચો માં હું તને જે કહું છું મનસુખ થાય છે તારી બે નંબર નથી એનો અરે તારો બનાવી થતો હોય ભણવા મુકને ક્યારનો છોટો છોટો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો વસંતભાઈ ચાવડા પર એક ભાઈ નો ફોન છે જેની અંદર મિત્રો આ ભાઈની વાતો પરથી એવું લાગે છે કે ભાઈ જે છે ભીટેલ છે તેમ છતાં મિત્રો તે વસન ચાવડાને ચારથી પાંચ વાર ફોન કરે છે તેમજ મિત્રો તેમની સાથે વાત કરતા કરતાં તે મનસુખભાઈ રાઠોડ વિશે પણ ચર્ચા કરે છે તેમજ મિત્રો મનસુખ રાઠોડનો નંબર પણ માગે છે જ્યારે વસન ચાવડાને બુદે વિશે ન બોલવાની સલાહ આપે છે જ્યારે વસન ચાવડા મિત્રો આ ભાઈને ખૂબ ખખડાવી નાખે છે અને મિત્રો રેકોર્ડિંગ સાંભળશે તો તમને હસાવશે કારણ કે જે ભાઈ આ વાતો કરે છે તેની વાતો સાંભળીને તમે ખુશ થઈ જાણ તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ

વસંત ચાવડા જ બોલું છું અરે સોરી હો મોટા ભાઈ સવારે ઉતરે ને ત્યારે phone કરજો આ છઠ્ઠો ફોન છે મનસુખ ભાઈ મનસુખ ભાઈ મનસુખ ભાઈ મનસુખ ભાઈ નો મારી પાસે નથી હે નથી એટલે તમે મને ધારોડી આપજો મોટા ભાઈ હા તો હું ક્યારના ફોન કર્યા કરું થયા છો હા તો તમારી યાર હું વિકેશ થી વાત કરું મોટા ભાઈ હા તો હું નિરાંતે જ વાત કરું છું ક્યાર ના phone કર્યા કરતા થયા છો સવારે ઉતરે ત્યારે કરજો હા

હું તને પ્રેમથી જ વાત કરું થોડી લાત તૂટતો નથી મુખાલ ના લાયક ના પેટ ના દારૂડિયા પડવા